જી સર.
જામનગર શહેરમાં છેલ્લા 24 કલાકમાં આશરે 16 ઇંચ જેટલો વરસાદ પડેલ છે. એ ઉપરાંત રંગમતી નદીના ડેમ પણ ઓવરફ્લો થતાં એ છેલ્લા 2 દિવસથી ઓવરફ્લો છે અને આજે પણ હજુ એના દરવાજા ખુલ્લા છે. એ ઉપરાંત રણજીતસાગર ડેમ પણ લગભગ 3.75 ફૂટની સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે. આ બધું જ પાણી સ્વાભાવિક છે કે જામનગર શહેરમાંથી પસાર થાય. આના કારણે હજુ પણ કેટલાક એરિયા એવા છે કે જ્યાં આગળ લોકો પાણીની વચ્ચે ફસાયેલા છે. ગઈકાલે પણ આપણે પ્રયત્ન કર્યા હતા, ફાયર બ્રિગેડની બોટ્સ પણ ક્યાંક ક્યાંક ફસાઈ અને વેધર ખરાબ હોવાના કારણે હેલિકોપ્ટરની પણ મદદ એક બે જગ્યા સિવાય આપણે ખાસ લઈ શક્યા નથી. આજે આર્મી, નેવી બંનેની ટીમ જામનગર ખાતે આવી ચૂકેલ છે અને બંનેને આપણે શહેરમાં અલગ અલગ ઠેકાણે રેસ્ક્યુ ઓપરેશનમાં કામે લગાવેલ છે. આર્મીમાંથી લગભગ 50 જવાનો મળેલ છે આપણને અને નેવીમાંથી આપણને લગભગ એમની 25એક લોકોની ટીમ વિથ જેમની, એટલે કે એક સાદી ભાષામાં કહું તો રેસ્ક્યુ બોટ સાથે આપણને મળેલ છે. એ લોકોને આપણે ઓલરેડી કામમાં જોતરેલ છે, ઓપરેશન્સમાં એ લોકો અત્યારે હાલ ફિલ્ડમાં છે.
સર, આ લોકોને કયા વિસ્તારમાં ઉતારવામાં આવશે?
સમગ્ર શહેરમાં અલગ અલગ વિસ્તારો છે એટલે એનું લાંબુ ચોડું લિસ્ટ થશે, પરંતુ દરેક જણ અલગ અલગ વિસ્તારમાં નીકળી ચૂક્યા છે છેલ્લા દોઢેક કલાકથી.